નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. નવસારી આરટીઓ કચેરીનો અધિકારી લાંચ લેતા ઝડપાયો. સરકારી અધિકારીઓ કોઈ પણ રીતે લાંચ લેવા માટે નુસ્ખા શોધતા હોય છે, પરંતુ જાગૃત નાગરિકોને કારણે આવા લાંચિયા અધિકારીઓ એસીબીના હાથે ઝડપાઈ જાય છે. ત્યારે નવસારી આરટીઓ કચેરી ખાતે ફરજ બજાવતો એક અધિકારી 7,000ની લાંચ લેતા રંગે હાથે ઝડપાયો. હાલમાં સરકારી બાબુઓ પોતાના પગાર કરતા ઉપરની આવક પર વધારે ધ્યાન રાખે છે અને પગાર કરતા 10થી 20 ગણી ઉપરની કમાઈ કરવામાં વ્યસ્ત રહે છે, જેને પગલે કોઈ પણ કામ કરવાનું હોય તો ટેબલ નીચે અથવા તો ઉપરથી વ્યવહાર ન કરો ત્યાં સુધી કોઈ કામ થતા નથી. પછી છો ને તમારી પાસે તમારા તમામ કાગળો પૂરતા પ્રમાણમાં હોય તો પણ કોઈના કોઈ બહાને કામ અટકાવી પૈસા કઢાવવા નુસ્ખા અજમાવતા હોય છે. ત્યારે આવા અધિકારીઓ સામે જાગૃત નાગરિકો લાલ આંખ કરતા આવા અધિકારીઓ જેલના સળિયા ગણતા થઈ જાય છે. ત્યારે નવસારી આરટીઓ કચેરી ખાતે સહાયક મોટર વાહન નિરીક્ષક વર્ગ 3 તરીકે ફરજ બજાવતા સંતોષસિંહ સર્વજીતસિંહ યાદવ કચેરીના કર્મચારીઓ સાથે નવસારી હાઈવે પર અન્ય રાજ્યમાંથી આવતી જતી ટ્રકોને રોકી જુદા જુદા બહાના હેઠળ ડિટેઇન કરી ટ્રક ડ્રાઈવર માલિક પાસેથી રૂપિયા 5,000થી રૂપિયા 10,000 સુધીની લાંચની ગેરકાયદેસર માંગણી કરતા હોવાની એક જાગૃત નાગરિકની ફરિયાદ મળતા નવસારી અને સુરત એલસીબીએ છટકું ગોઠવ્યું હતું, જેમાં લાંચના ડિકોય છટકા દરમિયાન આ કામના આક્ષેપિત સહકારની આપનારની ડિટેન કરેલ ટ્રકને છોડાવવા કાયદેસરના નાણાં ઉપરાંત રૂપિયા 7,000ની લાંચની માંગણી કરી અને આ લાંચ નવસારી આરટીઓ કચેરી ઇન્સ્પેક્ટરની ઓફિસ રૂમમાં સ્વીકારતા ઝડપાઈ જતા એલસીબીએ આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ સમગ્ર છટકું BD Rathwa, police inspector, Navsari ACB police station Navsari તેમજ એસીબી સ્ટાફ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું અને આ સમગ્ર ટ્રેપ પર સુપરવિઝન અધિકારી તરીકે RR Chaudhary, મદદનીશ નિયામક તેમજ એસીબી સુરતનાઓએ સહયોગ આપ્યો હતો. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT News.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.